દિલ્હી એરપોર્ટ પર કસ્ટમની મોટી કાર્યવાહી. મ્યાનમારથી આવેલી મહિલા પાસેથી 1 કિલો સોનું જપ્ત કરવામાં આવ્યું છે. મહિલા પાસેથી 6 સોનાના બિસ્કિટ પણ કબજે કરવામાં આવ્યા. એરપોર્ટ પર કસ્ટમ વિભાગે મહિલાની પૂછપરછ શરૂ કરી છે. તો ફરી એક વખત જે સોનું છે તે સોનું ઝડપાયું છે. મ્યાનમારથી આવતી મહિલા કે જેના પાસેથી સોનું મળી આવ્યું. મહિલા પાસેથી સોનાના 6 બિસ્કિટ કબજે કરવામાં આવ્યા છે. કસ્ટમ વિભાગને ધ્યાને આ સમગ્ર મામલો આવતા મહિલાની તપાસ કરવામાં આવી, ત્યારે દિલ્હી એરપોર્ટ પર જ કસ્ટમ વિભાગે આ મોટી કાર્યવાહી કરી છે. ત્યારે મહિલાએ ગુપ્ત જગ્યા પર આ સોનું છુપાવ્યું હતું. એરપોર્ટ પર કસ્ટમ વિભાગે મહિલાની પૂછપરછ શરૂ કરી છે. તો ફરી એક વખત જે સોનું છે તે સોનું ઝડપાયું છે. મ્યાનમારથી આવતી મહિલા કે જેના પાસેથી સોનું મળી આવ્યું. મહિલા પાસેથી સોનાના 6 બિસ્કિટ કબજે કરવામાં આવ્યા છે. કસ્ટમ વિભાગને ધ્યાને આ સમગ્ર મામલો આવતા મહિલાની તપાસ કરવામાં આવી, ત્યારે દિલ્હી એરપોર્ટ પર જ કસ્ટમ વિભાગે આ મોટી કાર્યવાહી કરી છે. ત્યારે મહિલાએ ગુપ્ત જગ્યા પર આ સોનું છુપાવ્યું હતું.